રોહિતનગર પ્રાથમિક શાળા ખાતે ઉલ્લાસભેર યોજાયેલ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. થરા ખાતેની રોહિતનગર પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવની દબદબાભેર ઉજવણી કરવામાં આવી. થરાનગરના કોર્પોરેટર પસાભાઈ રાવળ અને રઘુભાઈ મકવાણાના શુભ હસ્તે બાળકોને દફતર તથા અભ્યાસ કીટ આપવામાં આવી. કાર્યક્રમમાં ગજુભાઈ મકવાણા, અંબાબેન, ગિરીશભાઈ મકવાણા, એસએમસી સદસ્ય સોનલબેન રાવળ વગેરે સહિત ખૂબ મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે શાળા વ્યવસ્થાપન સમિતિના નવા વરાયેલ અધ્યક્ષ અલકાબેન મકવાણા, સંજનાબેન પરમાર વગેરેનું સન્માન કૈલાસબેન પટેલ અને હરિબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું. શાળામાં બદલીથી આવેલ શિક્ષક શ્રીમતી શાંતિબેન દેસાઈનું આ પ્રસંગે ભાવનાબેન ચૌધરી દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. મનોજભાઈ ગડાશ અને સુંડાજી મકવાણાએ કાર્યક્રમ સફળ બનાવ્યો અને કાર્યક્રમ સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કુલદીપભાઈ ઠક્કરે કર્યું હતું. Reporter Jayashree Mali, S one Gujarati channel, Kankrej, Banaskantha.
વંદે વંદે. રોહિતનગર પ્રાથમિક શાળાના આચાર્ય કુલદીપભાઈ સાહેબ અને સ્ટાફ બહેનો અને અમારા સાથી મિત્ર રઘુભાઈ, ગજુભાઈ અને બહેનો, જે આપણે આપણા નાના ભૂલકાઓને એના પાયાના રૂપરી દેશના અત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયમાં એમને આ શાળા પ્રવેશ ઉત્સવનો શરૂઆત કરી, એટલેથી આખા ભારતની અંદર આ શાળા પ્રવેશનો ઉત્સવ ચાલે છે. એટલે આપણે સારું આયોજન થાય છે. જે જે શાળાની અંદર, રોહિતનગર પ્રાથમિક શાળાની અંદર તમે જુઓ તો જે જે માણસો ધ્યાન રાખે છે તો રાખે જ છે, વાલીઓ પણ ધ્યાન રાખે છે, પણ બાળકોને કહેવામાં આવે છે કે તમે સવારમાં વહેલા ઉઠી વહેલા ઉઠી અને નાહી ધોઈ, બ્રશ બ્રશ કરી, નાહી ધોઈ અને માતા પિતાને નમન કરી અને પછી આપણે શાળાએ આવો, એટલે તમને તમારે જિજ્ઞાસા ઉઘડશે અને સારું ભણતર આવશે. અમે અંદરથી એવા આશીર્વાદ આલા છે. અત્યારે તમે પાયાના ઘડતરથી તે ઠેઠ આઈએએસ અધિકારી છો અને સારામાં સારી નોકરી મેળવજો એવી અમારી અંતરથી તમને આશીર્વાદ આલા છે. જય ભારત માતા કી જય.